કેટલાક માતા પિતાની કોમન ચિંતા હોય છે કે અમારા બાળકો અમારી સામે જાણી જોઈને ખોટું બોલે છે. કેટલાક માતા પિતા એવું પણ કહે છે કે પહેલાં અમારી સામે બધું સાચું કહેતા હતા, પરંતુ ખબર નહીં કેટલાક સમયથી અમારી સામે જૂઠું બોલે છે. આ પ્રશ્નના ઉકેલ માટે મેં ત્રીસેક જેટલા અલગ અલગ વયના કેટલાક બાળકો સામે જ આ ક્વેશ્ચન મૂક્યો. મેં એમને પૂછ્યું કે તમે તમને ખબર જ છે કે તમે જૂઠું બોલો છો, તમને ખબર છે કે તમારી આ ભૂલ પકડાઈ જશે, અને છતાં પણ તમે તમારા મમ્મી પપ્પાની સામે સાચું કેમ નથી બોલતા? ત્યારે જે બાળકોએ જવાબ આપ્યો ને એ માતા પિતા તરીકે આપણે બધાએ સાંભળવા જેવો છે. કેટલાક બાળકોએ કહ્યું કે અમારી એ ભૂલ છે ને એ બદલ અમને સજા આપવામાં આવે છે, તો શું કામ અમે અમારી ભૂલને સ્વીકારીએ? કેટલાક બાળકોએ એવું કહ્યું કે અમને એ ભૂલ અથવા અમારું જે પણ આ અમારાથી જે પણ નાનકડી ગેરસમજ થઈ છે એના બદલે અમને જાહેરમાં ઉતારી પાડવામાં આવે છે. કેટલાક બાળકોએ એવું કહ્યું કે એ વખતે તો કશું નથી કરતા, પરંતુ વારંવાર એને યાદ દેવડાવવામાં આવે છે અને અમને ઉતારી પાડવામાં આવે છે. કેટલાક બાળકોએ એવું પણ કહ્યું કે અમારી એ ભૂલ બદલ સતત અમને કમ્પેર કરવામાં આવે છે અને બીજા કરતાં અમને નીચું દેખાડવામાં આવે છે. કેટલાક બાળકોએ એવું કહ્યું કે અમને એ ભૂલમાંથી બહાર આવવા માટેની કોઈ તક જ આપવામાં નથી આવતી. એટલે કેટલાક લોકો એવું કહ્યું કે જો ખરેખર સજા જ મળવાની હોય તો જૂઠું બોલીને, ખોટું બોલીને એમાંથી છટકી જવામાં શું વાંધો છે? આ બધું સાંભળ્યા પછી ખરેખર આપણે આપણી જાતને પૂછવું જોઈએ કે ખરેખર જો બાળકો ખોટું બોલે છે એનો મતલબ એ છે કે બાળકોને ક્યાંક ને ક્યાંક આપણે એવો ભરોસો નથી આપી શક્યા કે બેટા જો તમારી ભૂલ થશે તો એને સાંભળવામાં આવશે, એને જજ કરવામાં નહીં આવે, એને સ્વીકારવાનો, એને સુધારવાનો મોકો આપવામાં આવશે અને એ ફરીથી ન થાય એ માટે જરૂરી જે પણ સહકાર છે એ મા બાપ તરીકે અમારા તરફથી અમે તમને આપવામાં આવશે. મિત્રો, બાળકો ખોટું બોલે છે એનો મતલબ એ આપણાથી ડરે છે, અથવા બીજો ઓપ્શન છે કે આપણે એવું વાતાવરણ એમને આપી નથી શક્યા. એટલે ખરેખર જો આપણે પણ આપણા બાળકોને મુક્ત મને સાંભળવા હોય તો આવું વાતાવરણ આપવું પડશે, અન્યથા જો આવું નહીં આપી શકીએ તો બાળકો ખોટું બોલશે એની સાંભળવાની તૈયારી રાખવી પડશે. પસંદગી આપણી છે.